ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરી ભગવાન શિવજીનો એક અવતાર હનુમાનજી. જો કે હનુમાનજી મહારાજની તો સર્વ હિન્દુ સનાતન ધર્મના લોકોને ખબર જ હોય છે, કારણ કે સર્વે રામાયણ જોઈ લેવું છે અને રામાયણમાં હનુમાનજી મહારાજનું ચરિત્ર સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે. શિવભક્તો, પણ હું તમને શાસ્ત્રોક્ત રીતે આજે હનુમાનજી મહારાજની વાત કરું. શિવભક્તો, કઈ રીતે હનુમાનજી મહારાજ આ ધરતી ઉપર આવે છે? હનુમાનજી મહારાજ ચિરંજીવી છે. જે કોઈ માનવ, જે કોઈ જીવ હનુમાનજી મહારાજનું નામ સ્મરણ કરે છે ને, તેના દરેક સંકટ એમ કહેવાય કે ફટાફટ દૂર થઈ જાય છે અને સર્વ મનોકામના પણ પૂર્ણ થાય છે, કારણ કે હનુમાનજી મહારાજ છે ને તે સાક્ષાત શિવનું સ્વરૂપ જ છે. શિવભક્તો, વાત કરીએ હનુમાનજી મહારાજની જન્મકથા વિશે. એક સમયની વાત છે, રાજા દશરથ, ભગવાન શ્રી રામના પિતા રાજા દશરથ એક યજ્ઞનું આયોજન કરે છે. યજ્ઞમાં ત્રણેય પત્નીઓને બેસાડે છે. યજ્ઞ પૂર્ણ થાય છે, કામેચ્છા યજ્ઞ પૂર્ણ થાય છે અને યજ્ઞકુંડમાંથી એક પ્રસાદ બહાર લાવવામાં આવે છે. એમ કહેવાય છે કે ત્રણેય પત્નીઓને તે પ્રસાદ ખવડાવે છે. કામના શું હોય છે? રાજા દશરથની કામના શું હોય છે? પુત્ર કામના હોય છે. તે પ્રસાદ ત્રણેય પત્નીઓને ખવડાવે છે અને એક પ્રસાદનો પડિયો હોય છે તે સમળી આકાશ વેગે ઉડીને લઈ જાય છે. શિવભક્તો, બીજી બાજુ માતા અંજની, જે હનુમાનજી મહારાજના મમ્મી હોય છે, તે તપ કરતા હોય છે. એક પર્વત ઉપર તપ કરતા હોય છે કે હે ભગવાન શિવજી, હે ભગવાન મહાદેવ, મને તમારા જેવો તેજસ્વી પુત્ર આપો. માતા અંજની પર્વત ઉપર ઓમ નમઃ શિવાયના અભંગ જાપ કરતા કરતા મહાદેવ પાસે આવી પ્રાર્થના કરતા હોય છે કે ભગવાન મહાદેવ, તમારા જેવો મને દેદીપ્યમાન પુત્ર આપો. શિવભક્તો, તે જ સમયે તે સમળી જે પ્રસાદ લઈને જતી રહેતી હોય છે, આકાશ માર્ગે જતી હોય છે, તે પ્રસાદનો પડિયો પડી જાય છે અને મા અંજની જ્યાં તપ કરતા હોય છે તેના ખોળામાં આવી તે પ્રસાદ પડે છે. ભગવાન શિવજીનો પ્રસાદ છે તેવું સમજી અંજની માતા પણ તે પ્રસાદ આરોગ્ય છે. આ બાજુ ભગવાન શ્રી રામનો જન્મ થાય છે થોડાક સમય પછી અને અંજની માતાના ખોળે પણ એમ કે ભગવાન શિવજીના આશીર્વાદથી હનુ અવતાર થાય છે. શિવ ભક્તો, આવી રીતે હનુમાનજી મહારાજનો જન્મ થાય છે અને એમ કહેવાય કે હનુમાનજી મહારાજ ચિરંજીવી છે. અને જ્યારે જ્યારે ભગવાન શ્રી રામને સંકટ આવે છે ને ત્યારે હનુમાનજી મહારાજ ભગવાન શિવ હનુમાનજી મહારાજ રૂપે એમ કહેવાય તેની સહાય કરે છે, નારાયણની સહાય કરે છે. તો હું કે તમે આ કળીકાળમાં હનુમાનજી મહારાજનું નામ સ્મરણ કરીએ તો આપણા કષ્ટ કેમ દૂર ન થાય? નિત્ય નિત્ય હું તો એમ કહું હનુમાનજી મહારાજનું આપણે નામ સ્મરણ કરવું જોઈએ. શનિવાર હોય ત્યારે હનુમાન ચાલીસા કરવી જોઈએ, તો પણ એમ કહેવાય કે હનુમાનજી મહારાજને ખૂબ ગમે. શિવભક્તો, સુંદર એક આ નાની એવી હનુમાનજી મહારાજની વાત હતી, ભગવાન શિવજીના રુદ્ર અવતારની વાત હતી. જો આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર જય હનુમાનજી મહારાજ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.